તમે જુઓ મિત્રો, આપણી પાછળ છે આંબો, આપણી વાડીના શેઢા ઉપર મસ્ત મજાનો આંબો મિત્રો. અને આંબાની અંદર તો આ વર્ષે તો ફ્લાવરિંગની કોઈ વાત જ ન થાય એટલું ફ્લાવરિંગ હતું, ઘણું બધું ફ્લાવરિંગ કે આટલું કોઈ વર્ષ ફ્લાવરિંગ આવ્યું નથી. હવે તમે જુઓ કે અત્યારે આંબાની અંદર જે ફ્લાવરિંગ આવ્યું હતું મિત્રો, એનું પંદર ટકા ફ્લાવરિંગ કદાચ રહ્યું હોય તો રહ્યું હોય, નહીંતર પાંચ ટકા ફ્લાવરિંગ અંદર છોડમાં હશે. હવે જુઓ આ પાછળ આંબો અને આંબાનું ફ્લાવરિંગ તમે જુઓ, આ છે આંબો. હવે જો આ આ એક મોગરાની અંદર કેટલું ફ્લાવરિંગ હોવું જોઈએ, આને બદલે અંદર તમે અને નાની સાઈડની જે આ કેરીઓનું બંધારણ થયું, આ તમે જોઈ શકો છો કે કેટલું બંધારણ છે. તો હજી આ કેરી હોપારીથી મોટી થશે ત્યારે પણ આ કેરી હજી ખરશે. હવે બીજા આંબાની અંદર તમને હું બતાવું. હવે આ બીજો આંબો તમે જુઓ કે આની અંદર તો દર વર્ષે ડાયરું ભાંગી જાય એટલી કેરી હોય, પણ આ વર્ષે એટલી બધી નથી. જેટલું ફ્લાવરિંગ હતું એટલી કેરીઓ આવી નથી. હવે મિત્રો, આ આંબા કોઈ કલમી કે કોઈ એવા વેચાતા લઈને વાવેલા નથી. આપણે જે કેરીઓ ખાવા માટે લાયા હોય એની અંદર જે સારી સારી કેરીઓ હતી મીઠી, આ એના ગોટલા ચોઈપાતા એની કેરીઓ છે, તો પણ મસ્ત મજાની કેરી થાય છે. હું તમને બીજો આંબો બતાવું. હવે ખેડૂત મિત્રો, આ બીજો આંબો, આની અંદર પણ એવું જ છે. આની કેરી પણ બહુ મીઠી થાય, પણ આ વર્ષે કેરી ઓછી આવશે. અને એક આંબો તો એટલો મીઠો છે મિત્રો, હું તમને બતાવું આંબો. હવે મિત્રો, આ આંબો રહ્યો ને, આ આંબામાં તો એટલી કેરી મીઠી થાય, તમે આ જોતા હશો કે આનું ફ્લાવરિંગ પણ સફેદ કલરનું અને એના પાંદડા પણ હાવ ઝીણા ઝીણા છે. એટલે આ કઈ પ્રકારનો એટલું મીઠો કેરી થાય, જોરદાર મીઠી. દર વર્ષે આ આંબામાંથી દસથી પંદર કેરી જ નીકળે, પણ આ વર્ષે તો આમાં વધારે થાય છે એવું લાગે કેરી, કારણ કે આમાં જો આટલી આટલી કેરી તો થઈ ગઈ કમ્પ્લીટ. એક લુમખામાં દસથી પંદર પંદર કેરી તો થઈ ગઈ, એટલે આમાંથી હજી કદાચ પાંચ ખરી જાય તો પાંચ તો રહેશે, તો એ ઘણી બધી કેરી એવી થઈ જશે. હવે આ આ પડખે જુઓ તમે, આ આની પાંખડી છે તે લાલ, એટલે આની એટલી બધી મીઠી કેરી નથી, મીડિયમ સાઈઝ ગણાય. અને આ આ તમે જુઓ, આ સફેદ સફેદ પાંખડીવાળો, તો આની કેરી બહુ ઘણી મીઠી, એમ માપબારી મીઠી. આવી રીતે મિત્રો દસથી પંદર કેરેટ દર વર્ષે અમે અમારા સાતથી આઠ આઠ આંબા જેટલા હશે એટલામાંથી દસ પંદર કેરેટ કેરીઓ ઉતારી, એટલે અમારે વેચાતી કેરીઓ લેવી નથી પડતી. આ છે આંબો. જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો.